ફતેહસિંહ કાળુભાઈ, ગામ ચલાય, તાલુકો શહેરા. માતાજી આજે 20-25 વર્ષથી બીમારી છે ઘરમાં. વક્તા વક્તા વસ્તારમાં પેલા છોકરાની વહુના વસ્તારમાં મેળ નથી પડતો અને બીમારી ખસતી નથી, એટલે 24-25 વર્ષ.
માઇક દાદા વ્યવસ્થિત રાખજો.
એટલે અમને રસ્તો બતાવો.
તારી કુળદેવી કઈ છે?
હરસિદ્ધિમાં.
હર્ષદ માતા છે.
હા.
તમે કોઈ એક માણસ, એક બી મનુષ્ય મને એમ નહીં કીધું માં મારી કુળદેવી પેલા બતાવી, પછી દુઃખ તો દુઃખની જગ્યાએ છે. ભાઈ એમનું જ રોજનો રડસ આવતા હું કોઈ છે એવો દીકરો રોજનો રડો પેલા છો રાજી થઈ જાવ તો માને નહીં પૂછો. પછી હું એવું કઉ છું કે સિકોતર માતા કઈ
શીખો.
વહાણવટી સિકોતર કોત હોય અને સંતની સિકોતર કોત હોય. તમને કઉ છું મસાણી કઉ સિકોતર કોત હોય.
હા.
આ સિકોતર માતાનું હર તો અપમાન કોને કરી દે?
યાદ રહે તમને?
કર્યું હતું એવું ઘરમાં કુટુંબમાં કોઈ માતાજીનું અપમાન કર્યું હોય?
અમારા કાકા પૂજે વસે વસમે કોટા.
પૂજે છે ના નથી લ્યા,
હા.
અપમાન.
પણ અપમાન કહેવાય છે કે દીવો આમ કરવું નાખવું ને બધું નાખ, આ તે બધું કરવું એ
ના, એ નથી એવું કર્યું.
તો કોને દીવો ઠેસ મારેલો છે? દીવો ઠેસ મારેલો છે.
મિસ્ટર મેં નથી મળ્યું.
કોને ઠેસ મારી છે દીવાને? દીવો હરગાયો, દીવો હરગાઈ પછી ઠેસ મારે જાય એનું માં આનું જોઈ લેજે એમ.
હમ.
કર્યો છે પણ યાદ નહીં હોય. કઈ બોલો ને.
નથી યાદી માતાજી.
ઝઘડા ઝઘડા યાદ છે?
ઘરમાં કુટુંબ થાય, કલેશ થાય, એ તો વાત ખરી.
એટલે કલેશ નહીં, તમારા ઝઘડા વસ્તીને છે બધા
હા.
ઘર કુટુંબમાં ઝઘડા છે ખરા?
જમીનના ડખા છે.
હા, જમીન ખરા, જમીન.
હા તો પછી બીજું શું કહેવાય?
ખમા ખમા માં, તમે તો અંતરી આવી છો માં. એ બોલવા વાળા ખામી છે માં.
જમીન ખરા.
જમીનના ડખા છે ને, એ ડખામાં જ લાત મારેલી હતા.
હા, છે.
ખમા માં,
તને હોય એવું કહું, લાત તો મારતા મારી પણ એને કુકડો બી જોડે કાપ્યો હતો.
હા. હા, વાત ખરી છે.
બોલ જલ્દી.
ના ના, વાત ખરી ખરી.
હા એમ મારી વાત પર સહી થવી જોઈએ ગોડા.
ખમા ખમા મારે ખમા માં.
એમાં એક પૂર્વજ આવ્યો,
હા.
હા માં,
તાર ઘરનો પૂર્વજ.
હા, ખરો ખરો.
કોણ?
અમારા દાદા ઓફ થઈ ગયા ને.
તાર દાદા અને તાર બાપા એ ખરા ને?
હા. હા, એ ખરા. હા.
તાર બાપા કાળિયો
હા, ખરા.
ખમા ખમા મારે.
કાળો ને
હા, ખરા.
ધ્યાન છે માં, ધ્યાન છે માં.
કાળું ડોહો.
હા, ખરા.
હા માં,
શું આ કાળું ડોહો નતો લાવતો અને આ કાળું ના આવ્યો?
આવી છે મારી, ચાલુ જ આવે માં.
હા, અને કાળું આવ્યો હોય તો મેલડી પાસે ના ફરું ગોડા.
ખમા ખમા ખમા.
એ જ મંદિર ને એ ડેરાવાળી મેલડી છું.
હા માં, ધ્યાન છે માં.
અને એના લીધે જ તમારે દુઃખ થાય છે.
હા માં.
આજે ઓના લીધે જ તમારા ઘરમાં વસ્તાર અટકે છે.
ખરું માં. ખમા માં.
ઓના લીધે જ વિઘ્નો થાય છે ને ઓના લીધે જ ઝઘડા થાય છે. હું કાળકા બોલું છું.
હા.
ખમા ખમા માડી.
જમીનના ડખાવાળી છે આ. જમીનના ડખા વખતે મેલડી ઊભી કરી હતી, જા પાડી દેજે એમ. હો, જા ઓનું કોઈ પૂરું કરી નાખજે એમ.
ખરું માડી.
આજે એ ડોહો આવીને ઉભો છે, કાળું ડોહો.
હા.
હા માં.
હા માં, હું કાળું હતો અને એ વખતે મને ઘણો પજ્યો છે ને અત્યારે ઘણા પજ્યો છે. હું કાળકા બોલું છું.
ખમા ખમા માડી.
અને અત્યારે મારા સોરોને બક્ષવા તૈયાર નહીં.
ખરું માં.
આવું એ જાતે આવીને બોલ્યો છે, જાતો ઊભો છે આવીને.
હા.
ખરું માં.
બરાબર ને?
હા, બરાબર.
આવ શું કરવાનું બોલો?
તમે રસ્તો બતાવો, તમે કહો એમ.
મારે કોણ રસ્તો મોકે? હું તો રસ્તામાં બેઠી જ છું, તમે આવતા જતા રહેજો ને.
હા, તે આવતા રહેતા, આવતા આવતા જતા એમ.
હે ને?
હા.
પછી ચોય પાછા જોગડા ના જતા કે મારા ડોહાને કાળું ને બેહારી કુકડો કાપે એવું ના કરતા.
ના ના, હું લે, ના ના, એવું નથી.
તો પહેલા જ કહી દઉં, બરાબર ને?
ના ના, બરાબર બરાબર. હા, બરાબર.
ચોય બિહારવાના ડેરા બેરા નહીં બનાવવાના, ખાલી એમને વધામણો કરીને મય લેવાના છે અને હર્ષદજીને કુળદેવીને વધારી લેવાની છે, બરાબર ને?
ના. હા, તે હા હા
અને આ બાજુ એક તુકતાની મેલડી લેવાની છે ઉગતા પરની, બરાબર?
હા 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 હા.
આટલું કાર્ય કરો, જાઓ, આવતા જતા રહેજો. રામ રામ.